નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય અંગ્રેજીનું બનાસકાંઠા જિલ્લાનું 100% ઓરિજિનલનું તારીખ 22/4/2025ના રોજ લેવાયેલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. જે વિદ્યાર્થીઓએ મારે આગળ મૂકેલું ધોરણ 6નું આઈએમપી પેપર જોયું છે એને એ જ પેપર સ્ટાઇલ મુજબ આ પેપર આવ્યું છે અને એને ઘણો બધો ફાયદો પણ થયો હશે. ઓકે, તો જે વિદ્યાર્થીએ જોયું હોય કોમેન્ટ કરજો. આપણે વિડીયોને અંત સુધી જોવાનો છે. આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરો, જેથી એમને પણ ફાયદો થાય. હવે જો મિત્રો, પહેલો પ્રશ્ન આપેલો હતો જેને તમારે ખાલી અનુલેખન કરવાનું હતું, મતલબ સારા અક્ષરે એનો એ સેમ ટુ સેમ લખવાનો હતો, જે 5 ગુણમાં આપેલો છે. બીજો છે એમાં તમારે ફકરો વાંચી અને એની અંદરથી પ્રશ્નોના જવાબ આપવાના હતા. તો પહેલો પ્રશ્ન આપેલ છે, હુ વેર ગુડ ફ્રેન્ડ્સ, મતલબ સારા મિત્રો કોણ હતા ફકરાની અંદર? તો એમાં આવશે મિત્રો અ સ્પેરો એન્ડ અ પેરટ, મતલબ ચકલી અને પોપટ. બીજું છે, where did the parrot live, પોપટ ક્યાં રહેતો હતો? તો in a cage in Parul's house, મતલબ પારુલના ઘરની અંદર જે પાંજરું છે એની અંદર. એ બધા જ જવાબ તમારા અંદર આપેલા જ છે ફકરામથી, ફક્ત એના સેમ પ્રશ્નોના જવાબ આપણે ગોતીને લખવાના હતા. ત્રીજું છે, the sparrow worked for food, true or false? તો આ વિધાન ટ્રુ થશે મિત્રો. ચોથું છે, write the rhyming word good. તો જુઓ મિત્રો, ગુડનો રાઇમિંગ વર્ડ થશે ફૂડ, FOOD. પછી પાંચમું છે, write the answer as given example. જો તમને એક્ઝામ્પલ આપ્યું એ રીતના તમે જવાબ આપવાનો છે. તો પહેલું ધારો કે લાઈવ આપેલું હતું તો એનું લાઈવડ પાછળ ઈડી પ્રત્યય લગાડ્યો. તો લાઇક આપેલ છે તો ખાલી શું લગાડશે આપણે? એકલો ડી લગાડશે, તો લાઇકડ, એકલો ડી લાગશે, કારણ કે ઈ તો પહેલેથી જ સ્પેલિંગમાં આવે જ છે, LIKE. એવી રીતના બીજું ટોક, તો એની પાછળ ઈડી લાગશે, ટોકડ. ત્રીજો પ્રશ્ન છે, આપણે એક વિગત વાંચવાની છે અને એના ઉપરથી આપણે પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો પહેલો જ પ્રશ્ન છે, what is the name of the shop? તો પહેલું ઉપર જ નામ લખેલું છે, જુઓ તો ક્રિષ્ના ટોય શોપ. બીજો પ્રશ્ન, who is the owner of the shop? તો ઓનર લખેલ છે જુઓ નીચે એના કે સુમિત ઝા, તો જવાબ આવશે એમાં સુમિત ઝા. ત્રીજું છે, which items are there available in the shop? કઈ કઈ વસ્તુઓ અવેલેબલ છે? તો જો આઇટમ્સ આખી આખી લખેલી છે, આખી આખી આપણે આઇટમ લખવાની હતી સીધે સીધી લાઈન કે plane, rickshaw, doll, car, bat, ball, etc. Ready? પછી ત્રીજું છે, ચોથું છે, where is the shop? Shop ક્યાં આવેલી છે? તો એમાં જવાબ મિત્રો જો નીચે એડ્રેસ આપેલું ને આખો આખો એડ્રેસ લખવાનો હતો આપણે કે 16 Himalaya shopping centre, Deesa. પછી પાંચમું છે, is the shop open on every Sunday? મતલબ કે દર રવિવારે ઓપન હોય છે, તો કે આ વિધાન નો આવશે. રેડી? આમાં જવાબ નો આવશે, કારણ કે જો નીચે કૌંસમાં તમને લખેલું છે કે ક્લોઝ ઓન એવરી સન્ડે.
તો એનો જવાબ નો આવે. પછી જુઓ આગળ આપણે ચોથા પ્રશ્નમાં શું આપેલું હતું? વ્યવસાયકારનું નામ લખવાનું છે. ઉપર તમને વ્યવસાયકારો આપેલા જ છે બધા. તો આ સેમ વ્યવસાયકારો આમાંથી ચારે ચાર તો જે કાલ આઈએમપી આપે ને એની અંદરથી જ આવ્યા છે, એક જ બહાર નો આવ્યો, બાકી આની અંદરથી જ આવ્યા છે. તમે જુઓ, તમે ના મનાતું હોય તો તમે પેપર જોઈ શકો છો, આગળ મૂકેલું જ છે આપણે. પહેલું છે જો I can build walls, મતલબ દિવાલ કોણ બનાવે છે? તો મેસન આવે એમાં. ઓકે, અ મેસન, કારણ કે કડિયું. તો આ તો કાલના પેપરમાં આપણે મેક્યું હતું, એમાં હતું જ. બીજું છે I can cut hair, તો એમાં જવાબ આવશે મિત્રો બાર્બર, વાળંદ. આ એક જ બારનું આવ્યું, બાકી બીજા બધા પેપરની અંદર હતા જ. ત્રીજો છે I can stitch a shirt, તો એમાં જવાબ આવશે મિત્રો ટેલર. ઓકે, કપડાં કોણ સીવે? ટેલર. ચોથું છે I can make furniture, હું ફર્નિચર બનાવું છું, તો એમાં આવશે મિત્રો અ કાર્પેન્ટર. અને પાંચમું છે I can teach students, તો સ્ટુડન્ટ્સને કોણ ભણાવે છે? તો ટીચર. તો એમાં જવાબ મિત્રો આવશે અ ટીચર. ઓકે, પછી પાંચમો પ્રશ્ન જુઓ આગળ, જેમાં તમારે કરવાનું હતું કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરવાનો હતો. તો જુઓ એમાં મિત્રો પહેલો પ્રશ્ન આપેલો છે કે મફતલાલ આ એન એગ આઈ એમ. જુઓ તો આ ફકરો પણ હતો એમાં, પણ થોડોક આડાઅવળો છે એટલે કાંઈ વાંધો નથી. એમાં જો જવાબ તમને ડાયરેક્ટ કહી દઉં, પહેલાં પહેલી ખાલી જગ્યામાં વેરી લકી આવે, ઉપર કૌંસમાં તમને શબ્દો આપેલા જ છે. બીજી ખાલી જગ્યામાં આવશે ઇન your hand, ત્રીજી ખાલી જગ્યામાં આવશે એન એગ, ચોથી ખાલી જગ્યામાં આવશે હાઉ કમ અને પાંચમી ખાલી જગ્યામાં આવશે it in my pocket, it in my pocket. હવે છઠ્ઠો પ્રશ્ન છે, એમાં તમારે કૌંસમાં જે શબ્દ આપેલા છે ને પાછળ વાક્યની પાછળ આપેલા છે, એમાંથી એક શબ્દ શોધીને લખવાનો હતો. તો પહેલું છે એમાં મિત્રો આવશે બિહાઇન્ડ, કારણ કે રોહન સ્ટેન્ડ બિહાઇન્ડ મોહન આવશે. બીજું છે Sangeeta is sitting in the middle, કારણ કે જો અંડર એટલે નીચે, નીચે તો કોઈ બેસે નહીં, કોઈ પણ માણસના નીચે કોઈ બેસે ના, તો મિડલ આવે, એમાં વચ્ચે બેસવું છે. તો ત્રીજું છે the ball is ખાલી જગ્યા the table, દડો ટેબલની નીચે પડ્યો છે, તો એમાં અંડર આવશે. ચોથું છે the picture is ખાલી જગ્યા the book, તો પિક્ચર એટલે કે ચિત્ર એ બુકની અંદર છે, અંદર કહેવા માટે ઇન આવશે એમાં, ચોથામાં ઇન. અને પાંચમું the chair is ખાલી જગ્યા ઇન વિન્ડો, તો એમાં મિત્રો નિયર આવશે. ઓકે, તો પહેલામાં બિહાઇન્ડ, બીજામાં મિડલ, ત્રીજામાં અંડર, ચોથામાં ઇન અને પાંચમામાં નિયર. પછી સાતમા પ્રશ્નમાં જુઓ તમને એક એક્ઝામ્પલ તરીકે આપેલું છે ને એ રીતનું ખાલી બનાવવાનું હતું એનું. હા, ઇઝી હતું. પહેલાં જો આઈ એમ જમ્પિંગ કરીને તમને એક વાક્ય આપેલું હતું, તેનું આપણે આ રીતનું બનાવવાનું હતું કે I am jumping look at me. હાલ હું એક્ઝામ્પલ ચલાવતો છું. તો પછી એનો પ્રશ્ન બનાવવાનો હતો ખાલી એવી રીતનું, can you jump as I do? તો yes I can, yes I can. તો તમારે ખાલી આમાં કરવાનું શું હતું ખબર છે? આ બધું સેમ ટુ સેમ લખવાનું હતું. જ્યાં તમને જમ્પિંગ છે ને એની જગ્યાએ ખાલી આમાં તમને પહેલાં વાક્યમાં ક્લાઇમ્બિંગ આપેલું છે ને ક્લાઇમ્બિંગ લખવાનું હતું.
તો એનું આ રીતનું બનશે. જુઓ, આઈ એમ ક્લાઇમ્બિંગ, જમ્પિંગની જગ્યાએ climbing. Look at me, can you જમ્પની જગ્યાએ પર શું આવશે? ક્લાઇમ્બ આવશે. Climb as I do, yes I can, yes I can. પછી બીજામાં એવી રીતનું જો આઈ એમ વોકિંગ છે ને, તો જે પહેલું ઉદાહરણ આપેલ છે જમ્પિંગ, એમાં ખાલી જમ્પિંગની જગ્યાએ હવે વોકિંગ લખી અને બધે બધું હોય રાખવાનું. તો જુઓ, I am walking, I am walking, look at me, can you walk as I do, એમાં જમ્પની જગ્યાએ વોક આવશે અને પછી જવાબ આવશે yes I can, yes I can. એકદમ ઇઝી હતું મિત્રો. પછી આઠમા પ્રશ્નમાં જુઓ, તમારે વિગત આપેલ છે, એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો આમાં વિગત આપેલ છે ને આપણે કાલ પેપર આપ્યું હતું ને, એની અંદર એક વારોનું અથવા આપણે જે વાર આવે છે 7 વાર, એનું કોષ્ટક આપેલું હતું. બાકી આ રીતનું જ હતું એ પણ. તો પેપર સ્ટાઇલ પણ તમારે સેમ કામ લાગે છે. તો પહેલું છે જુઓ, ફરહાન ઇઝ ખાલી જગ્યા ઇન the register. તો ફરહાન કયા નંબરે લખેલ છે? એના સાઈડમાં જુઓ, એના સામે એક્ઝેક્ટ એનો નંબર લખેલ છે ત્રીજા, તો એમાં થર્ડ લખવાનું હતું ખાલી, એનો એ સેમ સ્પેલિંગ જોઈને. બીજું છે ટોમ is ખાલી જગ્યા ઇન the register. Tom કયા નંબરે છે? તો એની સામે સેવન્થ લખેલું છે. જુઓ, તમને દેખાય છે આ સેવન્થ, તો એ સેવન્થ અહીંયા લખવાનું હતું. ત્રીજું છે મેરી ઇઝ ખાલી જગ્યા ઇન the register. મેરી 10મા નંબરે છે, તો 10th. ચોથું છે મિતેશ ઇઝ ખાલી જગ્યા, તો મિતેશ છે પહેલા નંબરે, તો અહીંયા ફર્સ્ટ આવશે. પાંચમું છે રેહાન ઇઝ ખાલી જગ્યા, તો રેહાના છે પાંચમા નંબરે, તો એમાં આવશે ફિફ્થ. ઓકે, એમના નામ લખેલા છે, એમના સામે એમનો ક્રમ લખેલો છે. એ ક્રમ આપણે ખાલી નામ વાઇઝ જોઈ અને ખાલી જગ્યામાં લખવાનો હતો, બીજું કાંઈ જ નહોતું. નવમો પ્રશ્ન છે, જેમાં તમારે એક ઉદાહરણ આપેલ છે, એ પ્રમાણે વાક્યો બનાવવાના હતા, જે 10 ગુણનું છે, પણ એકદમ ઇઝી છે. જુઓ, એમાં શું આપેલ છે? પહેલાં એક્ઝામ્પલ તરીકે અ બેટ can fly, અને પછી શું આપેલ છે? A bat can not jump. આવી રીતના હવે તમને એક એનિમલનું આખું લિસ્ટ આપેલું છે, a snake, frog, rabbit, crocodile, dog. હવે જે કરી શકતા હતા યસ લખેલ છે, એમાં આપેલ છે. જો hiss, hop, run, crawl, smell, અને જે નથી કરી શકતા એ નોમાં આપેલ છે. તો આપણે વાક્ય આ રીતનું બનાવવાનું છે. આ બેટ છે એની જગ્યાએ હવે અ સ્નેક લેશું આપણે. અ સ્નેક can, તો કરી શું છે કે હિસ, તો અ સ્નેક can હિસ, અને એનો જવાબ થશે ફરી બીજું વાક્ય શું લખવાનું? તો અ સ્નેક can not, એની સામે નો ના શું કરી શકે? હિયર, સાંભળી શકતો નથી. તો એવી રીતના તમે હવે જાતે જ સમજી ગયા છો કે ફ્રોગ આપેલું છે, તો અ ફ્રોગ can hope અને a frog can not dance. ત્રીજું છે રેબિટ, તો a rabbit can run, a rabbit can not climb. અને જે નથી કરી શકતા એ એની સામે જ લખેલું છે, એટલે આપણે એક કરી શકે એ લખવાનું, એક નથી કરી શકતા એ લખવાનું હતું. આ રીતનું એકદમ ઇઝી પેપર હતું મિત્રો. 10મા પ્રશ્નમાં તમારું યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના હતા. મતલબ કે પહેલો પ્રશ્ન છે રમાબેન are you there, તો એમાં પ્રશ્નાર્થ વાક્ય આવશે આ રીતના. ઓકે, પછી 11મું છે, એમાં તમારે જુઓ, આ પણ પેપરમાં હતું જ આપણે, યસ્ટરડેમાં અને ટુમોરોમાં, મતલબ કે ગઈકાલમાં અને આવતીકાલમાં, એટલે કે ભૂતકાળનું અને ભવિષ્યકાળનું એક વાક્ય બનાવવાનું હતું. તો તમને મેં શીખવાડેલું પણ હતું એ પેપરની અંદર કે જો ડીડ આવે અથવા વોઝ વેર આવે તો સમજી લેવાનું આપણે કે આ વાક્ય ભૂતકાળનું છે અને વિલવાળું વાક્ય રહ્યું ને ભવિષ્યકાળમાં લઈ લેવાનું. તો જો આમાં તમને વિલવાળું વાક્ય એક બીજું દેખાય છે I will, અને એક પાંચમું દેખાય છે we will. તો એ બે ટુમોરોમાં લઈ રહેવાના, બીજા બધા આપણે યસ્ટરડેમાં લઈ રહેવાના. એકદમ ઇઝી મેથડ મેં તમને આપી હતી. ઓકે, તો આ રીતનો જવાબ થશે. તો જુઓ, યસ્ટરડેમ કયા કયા આવશે? તો આ વિલ વગરના તો પહેલું, ત્રીજું, અને ચોથું, અને બીજું અને પાંચમું આવશે ટુમોરોની અંદર. ઓકે, તો મિત્રો આ હતું આપણે dhoran 6 વિષય અંગ્રેજીનું બનાસકાંઠા જિલ્લાનું 100% આઈએમપી પેપર, ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ સાચું સોલ્યુશન મળી રહે. તમારે 80માંથી કેટલા માર્ક્સ આવશે એ પણ કોમેન્ટ કરજો મિત્રો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.